નમસ્કાર મિત્રો, Daily News Gujarati યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, વાત કરીએ તો હાલ હમણાં સૌથી અગત્યના અને મહત્વના સમાચાર મળી રહ્યા છે. મિત્રો, હાલ હમણાં મોબાઈલ વાપરતા તમામ લોકો માટે મોટા સમાચાર સામે આવી રહ્યા છે. ટૂંક સમયમાં જ ભારતમાં વેચાતા તમામ સ્માર્ટફોનમાં એક જ સમાન ચાર્જર હશે. ભારતમાં સ્ટાન્ડર્ડ ચાર્જિંગ કનેક્ટરની જરૂર પડી શકે છે. આ વિશ્વભરમાં ઉપયોગમાં લેવાતું યુએસબી ટાઈપ સી પોર્ટ હોઈ શકે છે. આ માહિતી એક રિપોર્ટમાં સામે આવી છે. આ નવા નિયમનો હેતુ વપરાશકર્તાઓને એક કેબલનો ઉપયોગ કરીને અનેક ડિવાઇસ ચાર્જ કરી શકવાનો છે, જેથી ઈ વેસ્ટ ઘટાડી શકાય. આ બે હજાર બાવીસમાં યુરોપિયન યુનિયન દ્વારા જારી કરાયેલા આદેશ જેવું છે, જે આ વર્ષના અંતમાં અમલમાં આવશે. બાદમાં સરકાર લેપટોપ માટે પણ ટાઈપ સી પોર્ટ ફરજિયાત બનાવી શકે છે. રિપોર્ટ અનુસાર આ ઓર્ડરમાં સ્માર્ટ વોચ અને બેઝિક ફીચર ફોન જેવા પહેરી શકાય તેવા ડિવાઇસનો સમાવેશ થશે નહીં. આ પગલું જૂન બે હજાર પચીસથી અમલમાં આવશે અને તેનો ઉદ્દેશ્ય ઉપકરણો દ્વારા ઉપયોગમાં લેવાતા વિવિધ પ્રકારના કેબલમાંથી પેદા થતા ઈ વેસ્ટને ઘટાડવાનો હોવાનું કહેવાય છે, જેનાથી વપરાશકર્તાઓ તેમના તમામ ઉપકરણોને એક કેબલથી ચાર્જ કરી શકશે.